આપ સૌને હોળી અને ધૂળેટીની ઘણી ઘણી શુભકામનાઓ. એ સાથે સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. ભારતની હિન્દુ સનાતન સંસ્કૃતિમાં દર વર્ષે ફાગણ મહિનાની ચૌદશની રાત્રે હોળી પ્રગટાવાય છે અને પૂનમના દિવસે ધૂળેટી ઉજવાય છે. હોળી પ્રગટાવવી અને ધૂળેટી ઉજવવી આ બંને તથ્યો અલગ છે અને બંને તથ્યો એક જ કથાના અંશ છે. તો આવો આ હોલિકા દહન અને ધૂળેટી ઉત્સવની કથામાંથી માનવ જીવનને ઉપયોગી એવા ઉપદેશોને આજે સમજીએ. ભક્તો, હોળીમાંથી શીખવા જેવી પાંચ વાતો કે જે માનવ જીવન માટે ખૂબ જ મહત્વની છે. નંબર એક, દુનિયામાં સૌથી ખરાબ નશો એ અહંકારનો નશો છે. જેને પણ ચડ્યો એનો સમૂળગો પતન જ થાય છે. હિરણ્યકશિપુને બ્રહ્માજી પાસેથી વરદાન મળ્યું કે અંદર નહીં, બહાર નહીં, નીચે નહીં, ઉપર નહીં, દિવસે નહીં, રાત્રે નહીં, અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, માનવથી નહીં, પ્રાણીથી નહીં, સ્ત્રીથી નહીં, પુરુષથી નહીં. આ રીતે મૃત્યુને ઇમ્પોસિબલ બનાવી પોતે શક્તિશાળી બન્યો. પરંતુ અહંકાર આવ્યો કે હવે હું જ ભગવાન, બધા મારા નામનું જ સ્મરણ કરો, યજ્ઞમાં મારા નામની આહુતિ આપો, અને આ રીતે અહંકારને આધીન થયો. અને આ અહંકારના કારણે ભલે કદાચ એ અમરત્વ જેવા આશીર્વાદને લઈને બેઠો હતો, છતાં પણ ભગવાન નારાયણ નરસિંહ અવતાર લઈને આવે છે અને એના અહંકારનો સમૂળગો નાશ કરે છે. તો આ કથા એ વાતને શીખવે છે કે જીવનમાં અહંકાર ન રાખવો જોઈએ અને અહંકારનો નશો ન ચડવા દેવો જોઈએ. નંબર બે, મૃત્યુ કોઈને પણ અને ક્યારેય પણ નથી છોડતું. તમે ગમે તેટલા એનાથી બચવાનો ઉપાય કરશો તો પણ એ આવશે જ. એટલે એનાથી બચવાનો કે ભાગવાનો ઉપાય ક્યારેય ન કરાય, પરંતુ એને સુધારવાનો પ્રયત્ન કરાય. હિરણ્યકશ્યપુએ મૃત્યુને ટાળવાનો ઉપાય કર્યો છતાં પણ એ મરાયો. પરંતુ જો પરીક્ષિત મહારાજાની જેમ એમણે પણ મૃત્યુને સુધારવાનો પ્રયત્ન કર્યો હોત તો ખરેખર એ ઇતિહાસ કંઈક અલગ રીતે શાસ્ત્રોમાં લખાયો હોત. નંબર ત્રણ, જેને રામ રાખે એને કોણ ચાખે? ખરેખર આ કહેવત પ્રમાણે વો શમા ક્યા બુઝે જિસકો રોશન ખુદા કરે. જે દીવાની જ્યોતની રક્ષા સ્વયં ભગવાન કરતા હોય એ દીવાને દુનિયાનો કોઈ પણ પવન બુઝાવી શકતો નથી. ભક્ત પ્રહલાદને મારવા માટે કંઈ ઓછા ઉપાયો નહોતા થયા. ઊંડી ખીણમાં ફેંકાયા, હાથીના પગ નીચે કચડાયા, ઊંડા પાણીમાં ડૂબાડવા અનેક વાર પ્રયત્નો કરાયા અને છેલ્લે હોલિકાના ખોળામાં બેસાડી અગ્નિથી બાળવાનો પ્રયત્ન પણ કરાયો. પરંતુ સ્વયં ભગવાન નારાયણ જેની રક્ષા કરતા હોય પછી એને કોણ મારી શકે? બસ એના ઉપર ભરોસો હોવો જોઈએ, જેમ પ્રહલાદજીને હતો. ફાનસ બન કે જિસકી હિફાજત સ્વયં ખુદા કરે, વો શમા ક્યા બુઝે જિસકો રોશન સ્વયં ખુદા કરે. નંબર ચાર, ખાડો ખોદે એ જ એમાં પડે. મતલબ કે બીજાને હેરાન કરવાના ભાવથી જે વ્યક્તિ રસ્તામાં કાંટા ફેંકતો હોય તો યાદ રાખવું કે પહેલાં ફેંકનારાને પોતાને જ કાંટા વાગશે અને એ પોતે જ હેરાન થશે. હોલિકા પાસે એવી ચુંદડી હતી કે એ ક્યારેય અગ્નિમાં સળગે નહીં, પરંતુ એ શક્તિનો દુરુપયોગ કરી એમણે ભક્ત પ્રહલાદજીને મારવા માટે ચિતા ઉપર ચડવાનો પ્રયત્ન કર્યો. તો આખીરમાં ભક્ત પ્રહલાદ તો બચી ગયા, પરંતુ હોલિકા સ્વયં અગ્નિમાં બળી મરી. એટલે આ કથામાંથી એટલું જ શીખવું જોઈએ કે પોતાની પાસે શક્તિ હોય તો એનો ઉપયોગ બીજાના સારા કામ કરવા માટે કરવો, બાકી ખરાબ માટે કરશો તો પહેલાં તમારે જ ભોગવવું પડશે અને દુઃખી થવું પડશે. અને છેલ્લે નંબર પાંચ, જો તમે ભગવાનના સાચા ભક્ત છો, જો તમને વિશ્વાસ છે કે મારા ભગવાન મારી રક્ષા કરવા જરૂર આવશે, દુનિયાના તમામ દરવાજા કદાચ બંધ થઈ ગયા હોય, પરંતુ એક ભગવાન ઉપર ભરોસો હોય કે પ્રભુ જરૂર આવશે અને મને આ વિઘ્નોમાંથી જરૂર ઉગારશે, તો ભગવાન જરૂર આવે છે, આવે છે અને આવે છે. કોઈ પણ રીતે, કોઈ પણ રૂપે અને કોઈ પણ કિંમતે ભગવાન જરૂર આવશે અને તમારી રક્ષા અવશ્ય કરશે. ભક્ત પ્રહલાદને મારવા હિરણ્યકશિપુએ અનેક પ્રયાસો કર્યા, પરંતુ છતાં પ્રહલાદને કશું જ ન થયું. એટલે છેલ્લે લોખંડનો મોટો થાંભલો એને તપાવીને લાલ ચટાક કરવામાં આવ્યો અને પ્રહલાદને કહ્યું કે ભેટી લે આ થાંભલાને, જોઉં છું કે તારો નારાયણ કેમ તને બચાવે છે. ભક્ત પ્રહલાદ પ્રભુનું સ્મરણ કરતા કરતા થાંભલાને ભેટી પડે છે અને એને કશું જ થતું નથી. અને આખીરમાં હિરણ્યકશિપુ ક્રોધમાં આવી સ્તંભ ઉપર ગદાનો પ્રહાર કરે છે અને એ થાંભલામાંથી ભગવાન નરસિંહનું પ્રાગટ્ય થાય છે અને હિરણ્યકશિપુને એની શરતો પ્રમાણે મૃત્યુનો દંડ આપે છે. જો ભરોસો હોય તો ભગવાન કોઈ પણ રૂપે અને કોઈ પણ રીતે આવે જ છે અને તમારા કષ્ટોને પ્રભુ હરે જ છે. અને આપણે સૌ જાણીએ છીએ કે એકવાર પ્રભુ આવે એટલે આપણા જીવનની તમામ હોળી દૂર થઈ જશે અને ધૂળેટી રૂપી આનંદ આપણા સૌના જીવનમાં વ્યાપી જશે અને આપણું જીવન રંગબેરંગી ખુશીઓથી ભરાઈ જશે. સમસ્ત Kalpvruksh પરિવારને હોળીની અને ધૂળેટીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિ બોલ.